આદિરૂપમ નમસ્તુભ્યં નમસ્તુભ્યં પિતામહ વિરાટાય નમસ્તુભ્યં વિશ્વકર્મણે નમો નમઃ. વિશ્વવ્યાપી નમસ્તુભ્યં ત્રિનેત્ર હંસવાહનમ સર્વક્ષેત્રે નિવાસાય વિશ્વકર્મણે નમો નમઃ. સર્વક્ષેત્રે નિવાસાય વિશ્વકર્મણે નમો નમઃ. શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌને મારી એવી પ્રાર્થના, આપણે બંને હાથ ઉપર કરી અને એવી જય જયકાર કરીએ કે જેના આપણે બધા સંતાનો છીએ, જેના આપણે બધા વંશજો છીએ, એ દાદાને પણ એમ થાય કે મારા બાળકો આજે મારું સ્મરણ કરી રહ્યા છે. તો ભાવથી હાથ ઊંચા કરી આપણે બધા એને જય જયકાર કરી બોલીએ શ્રી વિશ્વકર્મા દાદાની, શ્રી મૂળદાસ સંતની, શ્રી દેવ તણખી દાદાની, શ્રી લીરલબાઈ માતની, સતી લોયણ માતની, શ્રી વાલબાઈ માતની. દેવતણખી દાદા અને માતાજી લીરલબાઈની આ પરમ પાવની ભૂમિ અને આજે દાદાના દિવ્ય સાનિધ્યમાં આવવાનો અવસર મળ્યો. અશોકભાઈનો ખૂબ આગ્રહ હતો કે હિરેનભાઈ એક વખત તમે બોખીરા પધારો, અને આજે આવ્યા પછી એમ થાય છે કે 11 વર્ષ તો ખોયા. આજે એમ થાય છે કે 11 વર્ષ ખોયા. ખરેખર દર વર્ષે આવી શકાય એવો આ રૂડો અવસર, રૂડો પ્રસંગ છે. એટલે જેટલો આભાર માનું અશોકભાઈ એમનો ઓછો છે. અશોકભાઈ, અશ્વિનભાઈ, પરેશભાઈ, મને બધાના નામ ખ્યાલ નથી, પરંતુ આખી ટીમ જે કામ કરી રહી છે આ સરસ મજાના કાર્યને સંપન્ન કરવા માટે, એને ફળીભૂત કરવા માટે, એને જેટલો આપણે આભાર માનીએ, અભિનંદન આપીએ એટલા ઓછા છે. જોરદાર તાળીઓથી બધા અમને વધાવીએ એકવાર બાપ.
મંચસ્થ જે મહાનુભાવો અહીંયા બિરાજમાન છે, અમારા કચ્છના તો ભામાશા કહી શકાય એવા, જેમને હું કિશોર બાપા તરીકે સંબોધું છું, જેમના વાત્સલ્યમાં અમે નાનાથી મોટા થયા છીએ, આજે એમની પણ ઉપસ્થિત છે, એમના પરિવારની ઉપસ્થિતિ છે. મારા પરમ મિત્ર કુણાલભાઈ પંચાલ, આપણા વિશ્વકર્મા ટુડે જેના દ્વારા આપણા સમાજના સમાચારો ઘર ઘર સુધી પહોંચે છે એવા ભરતભાઈ રાઠોડ, મયુરભાઈ મિસ્ત્રી સાથે પહેલી વખત મળવાનું થયું, પરંતુ એમના વિચારો નિરંતર મળતા રહેતા હોય છે અને આજે રામ સેતુનું વિમોચન પણ આ અમારા હાથે થયું એ પણ એક અમારા જીવનની ધન્યતા છે. સમાજના સૌ વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, બાળકો, આપ સૌના ચરણોમાં મારા સત સત પ્રણામ. એક તો દેવતણખી દાદાનું સાનિધ્ય છે, અષાઢી બીજનો રૂડો અવસર છે. આજે ભગવાન જગન્નાથ જ્યારે દિનચર્યા માટે, નગરચર્યા માટે નીકળતા હોય છે, એવો રૂડો આ અવસર છે. અને હું જે ધરતી ઉપરથી આવું છું, કચ્છની ધરતી, એના માટે તો આજે કચ્છી નવું વર્ષ છે. એના માટે એવું કહેવાય છે કે કચ્છડો ખેલે ખલક મેં જી મહાસાગર મચ્છ, જત જત હિકડો કચ્છી વસે હુતે અસાજો કચ્છ. એક કચ્છી માણસ જ્યાં વસતો હોય ને ત્યાં આખું કચ્છ સર્જન કરે એવી એ ભૂમિ છે અને એ ભૂમિમાંથી હું આવ્યો છું આજે આપની વચ્ચે. અને આજે આવવું પડે કારણ કે અશોકભાઈ, બોખીરા ધામની પત્રિકા એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ પત્રિકાઓ પહોંચી છે. ત્રણ પત્રિકાઓ ઘરે પહોંચી એટલે મારે આવવું જ પડે. અને આમ કહેવાય છે કે અષાઢી બીજના દિવસે ભગવાન વરસે જ વર્ષા રૂપે, પરંતુ જ્યારે આજે હું આવ્યો ને ત્યારે વરસાદ તો ન વરસ્યો, પરંતુ તમે બધાએ જે પુષ્પોથી પ્રેમ વરસાવ્યો ને એમાં એ બધું પૂરું થઈ ગયું. આજે એમ થાય છે કે મારા સમાજના લોકોએ જે પુષ્પ વર્ષા દ્વારા મને આશીર્વાદ આપ્યા છે એ ખરેખર જીવનની ધન્યતા છે. હમણાં થોડા સમયથી એક એવી વસ્તુ ઉપાડી છે કે ખરેખર આપણે કોણ, હું કોણ, એની એક સમાજમાં સ્થાપના કરવી છે. સમાજની અંદર એક પ્રસ્થાપના કરવી છે કે હું કોણ છું. દરેક વ્યક્તિને પોતાનું ગૌરવ હોય, પોતાની અસ્મિતાનું ગૌરવ હોય, પોતાના સમાજનું ગૌરવ હોય, હું કોનું સંતાન છું એનું ગૌરવ હોય. તો મારા સમાજના દરેક ભાઈઓ અને બહેનોને પણ એ ગૌરવ હોવું જોઈએ કે હું કોણ છું. અને બાપા, આપણા કચ્છ કુંભારિયાના ગોપાલજીભાઈ વાઘજીભાઈ શર્મા પિત્રોડા, એમણે આના ઉપર બહુ મોટું કામ કર્યું છે. વિશ્વકર્મા અને તેના વંશજો એ પુસ્તક જે બનાવ્યું છે એની અંદર જે એમણે લખ્યું છે ને જે બધા પ્રમાણો રજૂ કર્યા છે આપણા બધા ધર્મગ્રંથોના, એમાં ઋગ્વેદના પ્રમાણ છે, એમાં સ્કંદ પુરાણના પ્રમાણ છે, એમાં પદ્મ પુરાણના પ્રમાણ છે, એમાં વિશિષ્ટ પુરાણના પ્રમાણ છે, એમાં ભાગવતજીના પ્રમાણ છે. એવા તો 400થી 500 ગ્રંથોના એની અંદર પ્રમાણ છે કે આપણે કોણ છીએ. એ અસ્મિતાને જગાડવાનું કામ કર્યું છે. અને મને તો એમ લાગે છે કે દાતાઓને પણ હું એક આહવાન કરું આજની આ ભૂમિ ઉપરથી કે જો ભગવાને આપણને સાધન સંપન્નતા આપી હોય ને તો આપણે એ વિશ્વકર્મા અને તેના વંશજો એ પુસ્તક લઈ અને આપણા બધા ભાઈઓના ઘરોઘર સુધી એ પહોંચે, કારણ કે આપણા વંશની એ ભગવદ્ ગીતા કહી શકાય એટલું મને એટલું એના ઉપર માન છે. એમ કે એના વિશે હું થોડીક વાત કરીશ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખતા. ભગવાન વિશ્વકર્માના જે અવતાર થયા, વિરાટ વિશ્વકર્માનો અવતાર, આપણે ત્યાં એમ કહેવાય છે કે બ્રહ્માજીની અંદરથી પણ વિશ્વકર્માજીનું અવતરણ થયું અને બ્રાહ્મણોની અંદર પણ એક આર્ષેય બ્રાહ્મણ, જેને ઋષિ બ્રાહ્મણ કહેવાય છે, અને બીજા પૌરેશ બ્રાહ્મણ, એ બે ભાગ પડે છે. આર્ષેય બ્રાહ્મણ કે ઋષિ બ્રાહ્મણ એને કહી શકાય કે જેની અંદર બ્રાહ્મણની સિદ્ધતા છે, જેણે શાસ્ત્રોને સમજ્યા છે, એનો અભ્યાસ કર્યો છે, એને પચાવ્યા છે, પછી એ ભલે કોઈ પણ વર્ણમાંથી આવતો હોય, પરંતુ એણે બ્રાહ્મણને શોભે એવા કર્મો કર્યા છે, એની અંદર એ યોગ્યતા છે, તો એ આર્ષેય બ્રાહ્મણ છે, ઋષિ બ્રાહ્મણ છે. પરંતુ પૌરુષેય બ્રાહ્મણ એ બ્રાહ્મણ એટલે કે ભગવાન વિશ્વકર્મામાંથી જેની ઉત્પત્તિ થઈ છે એ પૌરુષેય બ્રાહ્મણ છે. અને એ બધા આપણે બધા છીએ એ પૌરુષેય બ્રાહ્મણ. ભગવાન વિશ્વકર્માનું એક નામ પુરુષ, ભગવાનનું એક નામ પુરુષ, એ પણ શાસ્ત્રોની અંદર કહેવામાં આવ્યું છે. અને એના આપણે વંશજો છીએ, આપણે એના સંતાનો છીએ, એનું આપણને ગૌરવ થવું જોઈએ, બહુ જરૂરી છે બા. શાસ્ત્રોની અંદર એનો ઉલ્લેખ છે કે બ્રાહ્મણોના જે ષટકર્મો કહ્યા છે, બ્રાહ્મણના 6 કર્મો કયા? વિદ્યા અભ્યાસ કરવો અને કરાવવો. વિદ્યા અભ્યાસ માટે કુણાલભાઈએ બહુ વાત કરી, હું પણ શિક્ષણનો માણસ છું છતાં એના અંદર બહુ નહીં જાઉં. વિદ્યા અભ્યાસ કરવો અને કરાવવો એ બ્રાહ્મણનું કર્મ છે. દાન લેવું અને આપવું એ બ્રાહ્મણનો કર્મ છે. યજ્ઞ કરવો અને કરાવવો એ બ્રાહ્મણનું કર્મ છે. આ ષટકર્મો કયા છે, એ ષટકર્મો આપણા પણ છે.
આપણે એ વિશ્વકર્માના વંશજો છીએ. એટલે હમણાં થોડા સમયથી ઘણા લોકો પૂછા કરે કે તમે કોણ? એટલે હવે એક એવી એક મુહિમ ઉપાડી છે, એમાં હું એમ કહું, હું વિશ્વકર્મા પંચાલ બ્રાહ્મણ છું. હું કોણ છું? હું વિશ્વકર્મા પંચાલ બ્રાહ્મણ છું. આવું આપણી આવી અસ્મિતા આપણે જગાડવી પડશે આપણી અંદર. નહીતર એક સમય એવો આવશે કે આપણે ખોવાતા જાશું આપણી અસ્મિતાથી, આપણા ગૌરવથી. એમ કે આપણે આપણી ઓળખાણ આપીએ છીએ, હું પિત્રોડા છું, હું મકવાણા છું, હું પીઠવા છું, હું ઉમરાણીયા છું, બરોબર છે, એ આપણી નુખ છે, બરોબર છે. પરંતુ આપણી મોટામાં મોટી ઓળખાણ એ છે બાપ કે હું વિશ્વકર્મા વંશી પંચાલ બ્રાહ્મણ છું. એનું આપણને ગૌરવ હોવું જોઈએ. એ આપણે સમાજની સામે મૂકવાનું છે. કોઈ બ્રાહ્મણનો દીકરો સુથારી કામ કરતો હોય તો એ બ્રાહ્મણ મટી નથી જતો, એ બ્રાહ્મણ જ રહે છે. એવી જ રીતે વિશ્વકર્મા વંશી કોઈ પણ દીકરો એ લુહારી કામ કરતો હોય, સુથારી કામ કરતો હોય, એ કંસારાનું કામ કરતો હોય, એ શિલ્પનું કામ કરતો હોય, એ સોની કામ કરતો હોય, જેને મનુ, મય, ત્વષ્ટા, દેવજ્ઞ અને જે આપણા શાસ્ત્રોની અંદર કહ્યા શિલ્પી, આ પાંચ એના આપણા જે ગોત્ર કહ્યા, જેને સાનક કહ્યું, સનાતન કહ્યું, અનુભૂન કહ્યું, સુપર્ણ કહ્યું, પ્રત્ન કહ્યું, આ આપણે એના વંશજો છીએ. એ આપણી અંદર અસ્મિતાને જાગૃત કરવાની છે બાપ. એને આપણે ભૂલી ન જઈએ, નહીતર એક સમય એવો આવશે કે આ જે મહાપુરુષોએ, ગોપાલજીભાઈ જેવાએ જે જે મહેનત કરી છે ને, એ બધી મહેનત પાણીમાં જશે, એ બધી એળે જશે. આ મયુરભાઈ અને આપણા ભરતભાઈને જે બધા જે મહેનત કરે છે સમાજ સુધી જે વિચારો પહોંચાડવાનું, આપણા સમાજના જે એક બેન હતા, લગભગ નામ ભૂલતો ન હું તો સોનલબેન ને, જે પત્રકારમાં છે પોતે સોનલબેન, તો આવા આપણા સમાજની અંદર વિરલાઓ છે. આ હર્ષાબેન કે જે પોતાની વાણી થકી, પોતાની સરસ્વતી થકી સમાજના હૃદય સુધી સ્થાન મેળવ્યું છે. સમાજ આને ભૂલે નહીં, સમાજ એની કદર કરે એ બહુ જરૂરી છે અને આપણે એનું ગૌરવ કરીએ એટલું જરૂરી છે. આજે અહીંયા આવવાનો પણ અવસર મળ્યો અને ખાસ કરીને તો હું આપ સૌને આમંત્રણ આપીશ બાપ કે વિશ્વકર્મા લુહાર ફાઉન્ડેશન દ્વારા આગામી લાભ પાંચમ એટલે કે 6/11/2024થી લઈ અને 12/11/2024 સુધી મારી વિશ્વકર્મા પુરાણનું આયોજન એ રાજકોટ મધ્યે છે. આપ સૌ બધા પધારજો. આપ બધાને આમંત્રણ વ્યાસપીઠ આપે છે, આપ બધાને આમંત્રણ વિશ્વકર્મા પીઠ આપે છે બાપ કે તમે બધા આવજો. અને જ્યારે અનેકો સમાજની અંદર જવાનું થતું હોય છે, ત્યાં માન સન્માન થતા હોય છે, બધું બરોબર છે, પણ સમાજની અંદર આવીને જ્યારે સમાજ જ્યારે આપણું સન્માન કરતો હોય ને, ત્યારે આપણું દાયિત્વ પણ વધી જતું હોય છે ને આપણી જવાબદારી પણ વધી જતી હોય છે. સમાજ પ્રત્યેનું આપણું ઋણ જે છે એ પણ વધી જતું હોય છે. દરેક વ્યક્તિ ઉપર ઋષિનું ઋણ છે, દેવતાઓનું ઋણ છે, આપણા પિતૃઓનું ઋણ છે, એવી જ રીતે સમાજનું પણ આપણી ઉપર ઋણ છે.
આપણે દેવતાઓનું ઋણ યજ્ઞ કરીએ, પૂજન અર્ચન કરીએ, એમાંથી મુક્ત થઈ શકીએ છીએ. ઋષિઓના ઋણમાં આપણે શાસ્ત્રોનું પઠન પાઠન કરીએ છીએ ત્યારે એમાંથી મુક્ત થઈ શકીએ છીએ. આપણા પિતૃઓના ઋણમાંથી આપણે તર્પણ કરીએ છીએ, ભાગવત કથા કરીએ છીએ, એમાંથી ઋણ મુક્ત થઈ શકીએ છીએ. પરંતુ સમાજનું ઋણ જ્યારે ઉતારવું હશે ને ત્યારે આવા સેવાકીય કાર્યક્રમોમાં આપણી આહુતિ હશે તનથી, મનથી અને ધનથી, ત્યારે એમાંથી આપણે મુક્ત થઈ શકશું. આજે આટલો સરસ મજાનો કાર્યક્રમ ખાલી અહીંયા કને આ સન્માન કાર્યક્રમ થઈ રહ્યો છે દાતાઓનો કે મહાનુભાવોનો એટલું જ નહીં, પરંતુ સર્વરોગ નિદાન કેમ્પ ચાલી રહ્યો છે, બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે, નોટબુકોનું વિતરણ થઈ રહ્યો છે, પરિચય મેળો પણ ચાલી રહ્યો છે, રવાડી છે, ધજારોહણ છે, કેટ કેટલા દિવ્ય કાર્યો આ ભૂમિમાં થઈ રહ્યા છે. એટલે આ ભજન અને ભોજનની ભૂમિ, એમાં આવવાનો અવસર મળ્યો બાપ, ખરેખર મારી જાતને હું ખૂબ ધન્યતા અનુભવું છું. મને એવું કહેવામાં આવ્યું અશ્વિનભાઈએ કે તમે રામ સેતુ વિશે થોડી વાત કરજો, પરંતુ મેં એનો અભ્યાસ નથી કર્યો. અત્યારે જ એ પુસ્તક મારા હાથમાં આવ્યું છે, પણ અભ્યાસ કરીશ, એના પછી જ્યારે અવસર મળશે ત્યારે એના વિશે જરૂર કહીશ. પણ રામ સેતુ હું જ્યારે એના પન્ના ઉથલાવતો હતો ત્યારે ખાલી નજર પડી, એમાં નલ ને નીલની વાત છે. એ નલ અને નીલ ભગવાન વિશ્વકર્માના માનસ પુત્રો. તમે વિચાર કરો, ભગવાન રામને પણ જો લંકા સુધી પહોંચવું હોય ને તો આ વિશ્વકર્મા વંશજોનો સાથ સહકાર લેવો પડે, ત્યારે પરમાત્મા ત્યાં પહોંચી શકે. ત્યારે એ નલ અને નીલને કદાચ ભલે એ શ્રાપ રૂપે હોય, પરંતુ એ પથરા પણ તર્યા હતા. આપણા વંશજોના હાથે પથરા તરતા હોય તો આપણે તો બધા જીવતા જાગતા માણસો છીએ, આપણે બધા ચેતન માણસો છીએ, આપણે બધા તરી ન શકીએ? જરૂર તરી શકીએ. તો એ અસ્મિતા આપણી અંદર જાગૃત કરવાની છે. એ નલ અને નીલ દ્વારા એ સેતુ નિર્માણ થયો અને ભગવાન રામની સેના ડીમ ડીમ ઘોષ કરતી જ્યારે લંકાના પાદરમાં પહોંચીને ત્યારે રાવણને પણ થોડી વાર માટે એમ થઈ ગયું હતું કે આ કોઈ સામાન્ય વનવાસી નથી, આ કોઈક છે એમ કે થોડી વાર માટે વિચાર કરતા કરી દે એમ કે આપણે એ લોકો છીએ કે જે ભગવાન શિવને ત્રિશૂલ આપનારા આપણે છીએ. આપણે એ છીએ ભગવાન વિષ્ણુને સુદર્શન આપનારા આપણે છીએ. આપણે એ છીએ ભગવાન બ્રહ્માને ખડગ આપનારા, ઇન્દ્રને વજ્ર આપનારા, બધા દેવતાઓને શસ્ત્રો આપનારા આપણે છીએ. આપણે એનું ગૌરવ હોવું જોઈએ. વિવિધ રથ નિર્માણ કરનારા આપણે છીએ. યજ્ઞ માટે જે બધી સામગ્રીઓ વપરાય છે એ બધા બનાવનાર એ બધા આપણે છીએ. મંદિરો બનાવનાર, મૂર્તિઓ બનાવનાર, યજ્ઞ વેદીઓ બનાવનાર એ બધા આપણે છીએ. એ દ્વારકા નગરી હોય કે પછી કોઈ પણ હોય, એને બનાવનાર બધા આપણે છીએ, એનું આપણને ગૌરવ હોવું જોઈએ. આ દેવતણખી દાદામાં જ્યારે આજે સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે મારી વાતને હું વિરામ આપું એથી પૂર્વે એમ એક વાત કહું, મારી માતાઓ પણ બિરાજમાન છે. જ્યારે દેવાયત પંડિતનું આખું આખો જે લશ્કર હતું એ જ્યારે નીકળ્યું હતું, દેવળદીને શોધવા માટે નીકળ્યું હતું, અને જ્યારે મજેવડીના પાદરે જ્યારે એ બધા ભેગા થયા અને ગાડાની ધરી તૂટી ત્યારે કીધું કે કોઈક લુહારનું ખોરડું ગોતો. અને એ લુહારના ખોરડામાં દેવતણખી દાદો યાદ આવ્યો. અને એ દેવતણખી દાદાએ તો કીધું આજે તો અગિયારસનો બંધ છે, આજે અમારાથી એ કાંઈ ઉપાડાય નહીં, આજે કામ ન થઈ શકે. ત્યારે દેવાયત પંડિતને પણ પોતાને એમ થયું કે હું આટલો જ્ઞાની, ત્રિકાળ જ્ઞાની, હું કેટલા ભજનો મેં નિર્માણ કર્યા, લાવ ઘણ હું ઉપાડું. અને એ વખતે પોતાના ઉપર અભિમાન થોડું જે હોય માણસને, માણસની અંદર અહંકાર જરૂરી છે, ધ્યાન રાખજો બાપ. પણ એ અહંકાર કેવો હોવો જોઈએ? સાત્વિક અહંકાર હોવો જોઈએ કે હું વિશ્વકર્મા દાદાનો દીકરો છું, એનું અહંકાર હોવું જોઈએ. બીજું કોઈ અહંકાર આપણને પાલવે એવું નથી એમ કે. એટલે જ્યારે દેવાયત પંડિતે એ ઘણનો ઘા કર્યો ત્યારે એરણ જમીનમાં જતી રહી. ત્યારે પ્રશ્ન એ થયો કે હવે આને સાંધવું કેમ? ત્યારે એ ધમણને ધીમતી એ લીરલબાઈ એમ બોલી કે એક કામ કરો બાપા, તમારા ઘૂંટણની, તમારા પગની ઘૂંટીએ એને સાંધી આપો એમ કે. વિચાર તો કરો કે એના બાપની સાધના ઉપર એ લીરલબાઈને કેટલો વિશ્વાસ હશે, એ સાધના ઉપર કેટલો વિશ્વાસ હશે, એ કે અને એ શબ્દો સાચા પડે, એના ઉપર કેટલો વિશ્વાસ હશે. આ મારી માતાઓની શક્તિઓ છે. એ લીરલબાઈ અને દેવતણખી દાદાને આપણે પૂજીએ છીએ, એના કોઈ બીજા કોઈ પ્રમાણો નથી, આ પ્રમાણો એના છે કે જે એમણે પોતે સમર્પણ કર્યું છે એમ કે. અને એ લીરલબાઈ માના શબ્દોથી એ ઘૂંટી ઉપર એ સાંધ્યો એમ કે. અને પછી ત્યારે દેવાયતને પણ એમ થયું પંડિતને કે ના, મારું અભિમાન તો કાંઈ નથી એમ કે, આનું ભજન પાક્યું છે. અને ત્યારે અમારી અંજાર કચ્છ અને કચ્છ કાઠિયાવાડની કહી શકાય તોરાદે, એના શબ્દો મને છેલ્લે યાદ આવે. મોતીડા એ રણમાં ઓરાય, માથે ઘણ કે રાઘા, ફૂટે ઈ તો ફટકિયા કહેવાય, ખરાની ખરે ખબરું થાય. આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ હોજી, એવા સંત હોય ત્યાં ભળીએ હોજી. આ આપણી અસ્મિતા છે બાપ. ઈ દેવતણખી દાદા, ઈ લીરલબાઈ માં, ઈ સતી લોયણ, ઈ સંત મૂળદાસ, ઈ દાદા વિશ્વકર્મા, એના વંશજો આપણે ગૌરવ લેતા થાય, એને ક્યારે ભૂલીએ નહીં. એના ઇતિહાસો, એના પ્રસંગો એ આપણા ઘર ઘર સુધી પહોંચે, ઘટ ઘટ સુધી પહોંચે એવા પ્રયત્નો કરીએ. અને મારી અભ્યર્થના તો એ પણ છે, આજે તમારી પાસે આવ્યો છું, આ મારા વાક પુષ્પો તમારા ચરણોમાં અર્પણ કરવા, દાદાના ચરણોમાં અર્પણ કરવા, પણ તમારી પાસે માંગણી પણ કરતો જાઉં છું. કાંઈક તમારું બાળક છું, તમારો સંતાન છું, એટલે તમારી પાસે માંગણી કરું કે જીવીએ ત્યાં સુધી કથાઓ કરતા રહીએ એવા આશીર્વાદ અમને આપજો એમ કે બાપ. અને રાજકોટ મધ્યે તો વિશ્વકર્મા પુરાણ છે જ, પણ મનની અંદર અભ્યર્થના એ પણ છે, મારું કામ બીજ ને વાવવું છે, પછી ધરા જાણે ને ગગન જાણે. એટલે વિશ્વકર્મા દાદાની કથા બદ્રીનાથ પણ કરવી છે, જગન્નાથપુરી પણ કરવી છે, રામેશ્વર પણ કરવી છે, દ્વારકા પણ કરવી છે, ઇલોરગઢ પણ કરવી છે. અને દાદાની કૃપા થાય ને તો ક્યારેક બોખીરાના આંગણે આવીને પણ કથા વિશ્વકર્મા દાદાની કરીએ. એ જ અભ્યર્થના સાથે આપ સૌના ચરણોમાં ફરી ફરી હું મારા પ્રણામ અર્પણ કરું છું. સર્વે મહાનુભાવો જે અહીંયા મંચસ્થ છે એમના ચરણોમાં પણ મારા વંદન અને સૌ માટે મંગલ કામના સાથે સર્વેત્ર ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અને છેલ્લે બસીર ભદ્રનો એક શેર યાદ આવે છે કે સિતારો કો આંખો મેં મહેફૂઝ રખના, દૂર હી દૂર તક રાત હોગી. સિતારો કો આંખો મેં મહેફૂઝ રખના, દૂર હી દૂર તક રાત હોગી. મુસાફિર હૈ હમ ભી, મુસાફિર હો તુમ ભી, ફિર કિસી મોડ પર ફિર મુલાકાત હોગી, ફિર કિસી મોડ પર ફિર મુલાકાત હોગી. બોલીએ દેવતણખી દાદાની, લીરલબાઈ માતની, મુળદાસ સંતની, સતી લોયણ માતની, વિશ્વકર્મા દાદાની જય સિયારામ.